ધ્રાંગધ્રા શહેરના ખારીશેરી વિસ્તારમાં સોની સમાજના વાઘેશ્વરી માતાજીના મંદિરે પાઠ મહોત્સવ અને નવચંડી યજ્ઞ આયોજન સમસ્ત ધ્રાંગધ્રા સોની સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિત બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા અનેક ઐતિહાસિક વારસા ધરાવતું શહેર છે. અહીંના રાજવીઓની વિરાસતરૂપી ઇમારતો, વાવો અને મંદિરો આજે પણ જાજરમાન રીતે ધ્રાંગધ્રાની પૌરાણિક ભવ્યતાની ઝાંખી કરાવે છે. શહેરમાં ખારીશેરી વિસ્તારમાં સોની સમાજના વાઘેશ્વરી માતાજીના મંદિરે વર્ષોથી ભાવિ ભક્તો તાવા પ્રસાદથી લઈને અનેક માનતાઓ અહીં કરતા આવ્યા છે. દર વર્ષે અહીં પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં ધ્રાંગધ્રા શહેરના સોની સમાજ દ્વારા વાઘેશ્વરી માતાજીના મંદિરે પાઠ મહોત્સવ અને નવચંડી યજ્ઞનું આયોજન સમસ્ત ધ્રાંગધ્રા સોની સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, સોની સમાજના અગ્રણી નીતિન સોની, કિરીટ સોની સહિત બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ વાઘેશ્વરી માતાજીના દિવ્ય અને ભવ્ય પાટોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પાટોત્સવ નિમિત્તે છપ્પન ભોગ અણકોટ, નવચંડી યજ્ઞ, દાતાઓના સન્માન અને આજના અમારા વિશિષ્ટ મહેમાન આઈ કે જાડેજા સાહેબ અને બહારગામથી પધારેલા સૌ મહેમાનોનો હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આજે સોનીની વાડીમાં લગભગ પાંચસો માણાનો દિવ્ય પ્રસાદ છે, તો આપ સૌને પ્રસાદ લેવા માટે વિનંતી કરું છું. આ મંદિરમાં એકસો ને ચાર વર્ષથી રાજ પરિવાર દ્વારા અખંડ દીવો ચાલે છે અને આજના આ મહોત્સવ નિમિત્તે પચીસ હજાર ને એક રૂપિયા પ્રોફેસર નીતાબેન ત્રિવેદી તરફથી આ મંદિરને જાહેર કરવામાં આવ્યા છે. તો નીતાબેન ત્રિવેદીનો પણ ખાસ આભાર માનું છું અને ધીરુભાઈ કોઠારીનો પણ આભાર માનું છું. આજના આ પ્રસંગે પત્રકાર મિત્રોએ અમને ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ પત્રકાર મિત્રોનો પણ ઋણ સ્વીકાર કરું છું. આભાર.